કાકા, આપણે આટલા બધા વહેલા નહીં હરે, બરોબર?
હા, હા.
પણ ચિયોક ધબેડી નાખશે તો.
અલ્યા તારો કાકો હે ને બહુ મોટો માસ્ટર માઇન્ડ ચોર હે. તને હજુ ખબર નહીં.
પણ અત્યારે તો માસ્ટર મેન નહીં તમારે ખબર હે ને?
કેટલા વાગ્યા?
અત્યારે તો 9:30 જ થયા.
9:30 ને ગામમાં બધા હુઈ ગયા છે. પેલા હે ને એક કામ કરું હે, ગામમાં ફરીને જોઈ લઈએ પેલા કે કોણ કોણ જાગે હે કે નહીં.
બોલો.
ઘેર ઘેર ફરીને જોઈ લેવું હે.
અને ચિયોક જોઈ જશે ને પૂછશે કે ચોણા હતો.
એટલે કે આ તો ગોમના જ હે, આયા કે ગોમ જોવા આયા એમ કહેવાનું.
અત્યારે ચો કોઈ દોન આલે અને એવું લાગે તો કહેવાનું કે તો ફલાણા તો જઈએ.
તા હા, અને અત્યારે તો લોકો ઘરમાં પે પે હોઈ જાય હે, તને ખબર હે? એટલે પેલા ગોમમાં હે ને આપણે બધે ફરી આવીએ અને પછી વિચારીએ કે ચોરી કરવી.
એમ
એવું લાગે ને કે અહીં સારું હોય એ ચોરી કરી લેવાની.
એ તો આમ એ તો ઘર એવું લાગે ને એટલે જતું રહેવાનું.
હા લે.
હેડો તા.
હા ભત્રીજા, હું શું કહું?
હા, મને શી ખબર કાકા.
અલે મજાકની વાત નહીં યાર,
અરે હવે વાંધો નહીં તો.
હું એમ કહું કે હવે ચોરી તને ફાવશે ને?
અરે હવે તો માસ્ટર માઇન્ડ થઈ ગયો યાર.
લે એમ નહીં કેતો, આ નાની મોટી ચોરી નહીં, આ બહુ મોટી ચોરી આ વખત.
હા, કરી દઈએ આપણે ત્યાં તો કોઈ નેનો ને ભૂજ પડેલું ખાઈએ હે.
હું જયારે નિહારમાં જતો હતો ને ત્યારે મને મારા કાકો હે ને પેન્સિલ કે સિલેટ નતા લઈ આલતા.
હા, ચમ?
એટલે પૈસા નતા તે પછી મને શું કે ડોહો કે ચોરી કરીને લાવી દેવાની.
હા,
તે એ પેન હે ને સિલેટ હું ચોરી કરીને લાવતો હતો ને એમાં હું મોટો ચોર બની ગયો હતા.
લ્યો, આ હંતા ને એવું એટલે જ પડી રહ્યું એમ ને ઘેર.
હોવે હોવે, આખો બોક્સ પડ્યો. એ પછી મારામાં એ બધું તારામાં આવ્યું. મેં તને કહ્યું કે લે ભત્રીજા આવું કર.
ના ના, આપણે તો હું તો 10 વારી છું પેન ચોરી કરતો, ને એની નહીં કરવાની.
તું તો પાહો બહુ મારા એક મોટો ચોર થઈ ગયો ને તું.
લ્યો, આવડું પેલું 5 વાળું તો રબર ચોરી કરતો હતો.
એટલે તું મને હજુ ઓળખતો નહીં, આ ચોર ચિયો હો, આ દંભા ચોર હ.
લ્યો, એ તો એમની નોમ બન્યું હશે તમારું કો.
હા
તા તમે શું પ્લાનિંગ શું મને એમ કહો કાકા.
તો હું તો શું કહીએ પેલો.
હવે તો હે ને હું માસ્ટર માઇન્ડ જ થઈ ગયો હું.
હા
આ રૂમાલ ને ડાવ્યા પેલી શેષી અંતરની લઈને જ ફરો.
અલે શું આ રૂમાલ નો બુમાલ, તું ચો માસ્ટર માઇન્ડ?
આજે ખાલી હુંઘવા તો યાર.
અલે ના, અમને મુંય પડે તો.
અને હજી નથી બેઠો, હવે તો બધું આવડી ગયું.
એટલે આ રૂમાલ નું શું કરવાનું?
આ રૂમાલ હે ને આવી રીતે હોય ને ઓમ કરીને અડાડો ને એટલે માણસ બે ફોન પછી ખબર જ ના પડે.
હા એવું એમ?
તમે તમારે ડીજે વગાડો ને
તો આ ભાઈ વાહ, ફેર ભત્રીજો મારા કંઈક આગળ નેકરે એવું લાગે.
તા પછી ડીજે વગાડો ને તો એ આમ ગંધ ના આવે ને. અરે આ કાકા મસ્ત ગોળો હો.
હા લે બાઈક તો હ, પણ લઈ લેવું.
અરે ઉઠાઈ જ લેવાનું, પૂછવા હવે પૂછવા પહાડ યાર.
ચાલુ કરજો.
ઉભા આપણે રિક્ષા ચાવી વધી હતી.
મારા બેટો ચિયો હો હું મેલીને જ ગયો. હલે કાંઈ આ ચોર આવે જ છે એવું લાગતું હશે. ચાલુ કર, ચાલુ કર,
કાકા આય તો જી હે પણ ઉભા રહો.
તું ચાલુ કર ને. લે ભત્રીજા, લાઈટ લાગે.
તો નહીં.
તું ચાલુ કર, ચાલુ કર, જલ્દી ચાલુ કર.
એ તો થાય
તું બેસી જાવ.
ઉભા તો રો કાકા, જે કાકા ઉભા તો રો પણ ક્યાં
એ ચાલુ કર ને.
કાકા હું શું કહું, નહીં લઈ જાઉં
હા, ધક્કો માર લઉં ભાઈ.
ધક્કો પણ ઉઠાવું છે, ઉઠાવું છે એમ ને, ઉઠાવો પડશે.
તું ચાલુ કર ને, કન ધક્કામ તો કોક જોઈ જશે તો આબરૂ ની હમણાં ધોઈ નાખશે અહીં ગામમાં.
પણ તા ચાલુ નહીં થતું, શું કરું કહો?
ચાલુ થશે અને ના થાય તો હેડો પછી નહીં લઈ લેવું.
થશે ખરું ને? પછી ચાવી બદલી જવું, આ તો સેટિંગમાં આવી જાય તો ઉભા રહો.
આ પેલું તને ટેરિંગ તોડતો નતું આવડતું?
જો જો
ચાલુ કર, ચાલુ કર.
થશે ના,
ભત્રીજા, સાધન આવે હ, મૂક મૂક મૂક, સાધન આવે હ.
એવું વાંધો નહીં, હેડો.
ઉતર ઉતર, હમણાં જોઈ જશે.
એ તો વાંધો નહીં, આપણે આમ ફરી ગયો.
ધીમો હેડ, એવું લાગવું ના જોઈએ ચોર હ. લે આ તારો દંડો.
કોઈ નહીં ખબર પડે હો, કોઈ નહીં ખબર.
નકર સાધન વાળાને શક ના પડે હો.
ના ના, એ તો આપણે હે ને એમ એવું કે હું બાર ગોમ જઈએ કોમેન્ટ્રી નીકળી હા કે બરોબર ને, બોલતા નહીં ને ખબર પડી જશે એમને, બરોબર?
હા હા, નકર રિક્ષા વાળા એમ જ કે કે ચોર હે.
ના ના, રિક્ષા વાળા કોઈ નહીં પૂછા.
અલે આ હગા આવો આવો, બેહો બેહો બેહો.
સુનભા,
તમારે બહુ દાડે ભૂલા પડે આપા.
આજ એવું થઈ ગયું કે યાર કે સુનભાન તો જવું હ એટલે જવું હ.
એવું એમ?
હા,
તમનું શાંતિ વાળું ને?
બસ શાંતિ વાળું. તમારે ચમ બોલો?
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ.
એવું લાગતા જ નહીં તા.
અરે ચમ નહીં લાગતા?
બીમાર થઈ ગયા તા?
બીમાર તો બે વખત પડે દિવાળી પર.
એવું ચમું પડ્યા તા તે?
તાવ આવી ગયો તો.
તાવ આવી ગયો એમ ચમું પડ્યા તાવ આવ્યો?
તા અરે આ કોમ બધું
આ તાપ એવો પડે પાહો.
શું કરીએ?
વાત સાચી છે. બોલો, કેવું ધંધા પાણી?
બસ એકદમ શાંતિ વાળું ને ફર્સ્ટ ક્લાસ.
બસ શાંતિ, First class.
હા બોલો ને.
ચમુ ખેતીવાડી?
ખેતીવાડીમાં તો ફર્સ્ટ ક્લાસ આપણે.
એવું અમને તમે આમ ઉપર આવી ગયા એવું લાગે.
આવીએ જ નહીં યાર, કોમ કેટલું કરીએ છે?
એવું
70 વીઘા જમીન માર્કેટમાં નોમ એમને એમ ચાલે.
એ વાત તો સાચી.
વાપર્યું હશે તમે આપણું નોમ.
હોભર્યું હોભર્યું યાર.
તા પછી
એટલે એવું થઈ ગયું કે મારે જવું એટલે આવ્યો આ તો.
એવું એમ તો બહુ સારું.
હોવે તા. હા
રોટલા બોટલા તો ખાઈને આયા ને?
હા, ખાઈને આવ્યો.
તો બનાવી દઈએ આપણે.
વાઘુજીને તો ખાઈને આવ્યો.
એવું વાઘઈને તો ખાઈને આયા એમ?
હોવ.
તે તમનું આમાં રાત વાહો વધારે થઈ ગયો એટલે આજે ઘેર જવાનું નહીં, બરોબર?
ના, નહીં જવાનું.
હવે આજે રો, સવારે રોટલા બોટલા ખાઈને જવાય, બરોબર? કેમ કે બહુ દાડી આયા તમે, બહુ દાડી.
હા હા, વાંધો નહીં.
એટલે હા આમાં મોડું થઈ ગયું, બરોબર?
પણ સુનભા, હું કહું. હા હા
એટલે તમારે જવાનું નહીં.
હા,
એટલે આમાં રાતે બહુ થઈ ગઈ છે, એટલે આરામ કરો.
વાંધો નહીં.
આરામ કરીએ ને પછી સવારે ઉઠીને ખાઈ પીને જવાનું, બરોબર?
પણ સુનભા, મને ને ગરમી બહુ લાગે, શહેરમાં રહેલો એટલે.
હા બોલો ને. ગરમી લાગે? એસીમાં રહેલા ને પાછા તમે.
હા,
અમારે તો આ ખુલ્લામાં રહેલા એટલે અમોન એવું ખબર ના પડે.
એવું?
હવ.
મને ગરમી લાગે.
તમને તકલીફ નહીં પડવા દઉં.
એવું?
હવ. તમે આરામ કરો, હું પંખો લેતો આવું.
વાંધો નહીં. એવું?
હવ.
વાંધો નહીં.
હો.
હા હા.
આઈ જો 2 જ મિનિટમાં.
હા, વાંધો નહીં.
મારા હગાને તકલીફ ના પડી જોઈએ.
ના ના. વાકલા જેવો.
હારું હગો બહુ દાડે આવ્યો હો ને હગાને લાગે ગરમી. પંખો આપડા તો હો નહીં. લે રમતુજી હું ગયા. રમતુજી ને તો જવા દે. રમતુજી, ઓ રમતુજી, એટલે હું ગયા તારો અહીં યાર, તમે કેવી વાત કરો હો?
એ સુનભા, બેહો બેહો બેહો. તમે અત્યારે આયા તમે?
એ કોમ હતું, હગો આવ્યો હો મારો, પણ મારા તો પંખો નહીં, પણ હગાને લાગે ગરમી.
બોલો ને. એ હું તો પંખા કરું ગયો ને
એ ભલા મોણા હતા, પંખો લાયા હોય તો.
કે પંખો નહીં એટલે તો હુઈ રહ્યો પંખા વગર.
અરે રે, પેલો હગો કેટલા વર્ષે આવ્યો હો મને મળવા.
જોઈ હગો એમ તો તમારો પંખો અત્યારે જરૂર પડી.
લે તે બહાર રે હે તો અને એ સિમરે હે 24 કલાક, અને હવે આયા હે આપણા ગામડા મળવા.
ચોલ એવું એમ તમને ભેગા થવા આયા એમ
હોવ ને હગ.
અત્યારે તો આયા?
અરે હમણાં આયા તા એવા 6-7 વાગે.
હા,
તે હું કઈ હમણાં અત્યારે આપણે જવું નહીં, સવારમાં રોટલા બોટલા ખાઈને જવાય.
તે અત્યારે 9 વાગે વેરા હતું, કોકના તો ગયા તો પંખો મળે. અત્યારે તો બધા હુઈ ગયા છે.
અરે પણ રોજ તો આપણે 10 વાગ્યા લગી તો બેસી રહીએ.
એ પણ આજે ચો આપણે કોઈ ભેગા થયા હે?
હા, હાથ ભેગા નહીં થયા, ચમ કે મારે હગો આવી ગયો એટલે હું ચોય આવ્યો નહીં.
હા તા
તમે કઈ રમતું જીન તો જતો હું, પંખો હોય તો લેતો આવું.
તમે હોય તો આપણે બધા બેઠે, તમે યાદ આવે ને એટલે બધા હુઈ જ ગયા છે.
હા, તે પંખો નહીં આપડા તો.
નહીં યાર, આપડા તો હોત તો તમારા હાથે રોશી ના પાડો ત્યારે તમને પંખો હે ને ફતભાન તો હ.
અરે હ, એવું એમ? આપડા ફતભન તો પંખો હોય
હોવ, પણ તમને આપો ના આપો એને હું તમને કહું નહીં, પણ એમના તો પંખો હ.
ચમ ના હાલે? મને ના હાલે પંખો?
એ તો એમનો પંખો કોઈ નહીં આપતા.
એટલે એ મને તો હાલે એવા, તમને ના હાલે પણ મને હાલે. તમ કહું હું એમ કઈક હગો આવ્યો અને એમને કઈક હવારમાં તમને નહીં મળાય એટલે પંખો.
એવું એ પણ તો હવારમાં હગાન ચા પીવા લઈને આવજો આપડા ઘેર પા.
અરે હારું હારું આવે, હું લેતા હું પંખો, ન કર હગો ઊંઘશે નહીં એકલા હાગે તા
હો હો, ફતભાન તો હ તમારે. એવું એવું હે? હા જાઓ.
અમે ફતભન તો આજે મને રમતુજી પંખો નહીં રાખતા યાર.
લે ફટભા, ઓ ફટભા, અરે આ ફટભા તો નાસ્તો વગર ફટભા.
એટલે સુનબા હો.
અરે આ હું રહ્યા હતા મેં
લ્યો. મસ્ત હું જો તો.
ઊંઘાતું હશે.
તો રાતે શું કરવાનું હોય તો આપડે?
આજ બેહવાના તમે આપણે રાતે 12-12 વાગ્યા લગી નહીં બેસતા રોજ.
પણ આજ તો કોમ કઈ થાચો તો તું ઊંઘ આવી હતી, હું જો.
અરે ઊંઘાતું હશે ભલા મને.
બે હો, કોણ પાણી લાવું?
ના, પાણી પીને આવ્યો હું, પણ એક કોમ પડ્યું.
હા બોલો.
મારે એક હગો આવ્યો બહાર અને હગો 24 કલાક એસીમાં રહેલો અને મારા તો પંખો નહીં.
હા
રમતું જઈને તો જઈને આવ્યો બે ત્રણ જગ્યાએ ફરી, પછી તો પંખો જ નહીં. તે હું કઈ ફટભાન તો આજે પંખો હોય ને તો લેતો આવું. અને હગો બહુ વર્ષે આવ્યો.
પણ મેં મને આપડા તો મોકલી દે પંખો, હું કોઈને હાલતો નહીં, તો મને ખબર તો.
એટલે મહેમાન હું ગયા હવે અને પાછું તો અહીં લાવું તમારે તો કે મારા કે
ચાલે પંખો ઊંઘાડવા જ લાવવો પડે.
પણ કે એમના તો નહીં ઊંઘ તાને કે છે તો લઈ જાય.
તો તમે તો આમ તો બહુ મોટી મોટી વાતો કરો તો પંખો નહીં લાવતા
પંખો હતો પણ બગડી ગયો એવું હગન કહેવાય.
કે આવું જ પડે ને, તક મારી ગયો અમારે.
પણ હગન ના કહેવાય યાર, તમે ફટબા સમજતા નહીં.
તો પંખો તું નહીં આલું છું ખાવું હોય તો એકમ મોકલી દઉં, ઊંઘવું હોય તો એ મોકલી દઉં, પંખાની વાત ના કરશો.
પંખો તો હાલવો જ પડશે.
પંખો હું આલે તો ભાઈ ડોશી વાળો મારો ફોન કઈ નાખશે.
અરે પણ હા તો ચારનોય મેલી ગઈ હું 4 વાગે તો મેલી ગઈ.
સાચું કયો, સાચું કયો?
હા તું કહું ભાઈ તો આજનો ધન આલો ખાલી.
પંખો હાલ કરો પણ સવારે પેલો પાછો મોકલી દેવાનો.
અરે 4 વાગે તમારો પંખો તમે હું રહ્યા છો ને અહીં ગાડી મેલી દે હું.
હા તો આલુ પંખો.
હો તમે પંખો લાવો ને પેલા મહેમાન કે ડોકુલી ખાય હું ચાય નહીં ગરમી.
હાલ આલુ હો. હાલ આલુ હાલ.
મારા બેટો મારી જોડે જે હોય એ લઈ જતો તો ને આ પંખો આલવો પડે કેવું કરે ભાજી નોખું પણ પાછું.
લસણ પા પંખો આવો ચાલશે ને?
અરે જોરદાર હો.
હા ચાલ્યો.
અને શું કીધું?
હા અને શું કીધું મેં?
હા હા હવારમ હવારમ પંખો તો હાલવાનો જ નહીં.
હારું.
આમાં હગાન કેટલું આપણે તો લઈ જા પણ પંખો નહીં હાલવો પાછો.
હા.
એટલે ભત્રીજા, આખું ગોમ હુનું હુનું લાગે હે, કોઈ જાગતું નહીં.
હા, મને એવું જ લાગે.
હા,
જ્યાં રહેતા હશે ખરા ગરમ,
ગોમમાં કોઈ હોય નહીં એવું જ લાગે હે.
એટલે તોય જતો ના રહ્યો હોય એમ કહું તો તમને. અલ્યા કાકા, આ ડોહો ચોક જોયો એવું લાગે તમને?
હા, કોમ કરવું ભત્રીજા, જવું
બોલો, પણ આ તો ચોય જોયો નહીં એવું લાગે.
લે હેર જ ખરા, જઈએ જ ખરા.
મહેમાન તો નહીં ને? હા, એ ચોખ્ખું હેરા જો જો મગાઈને જેમ પડ્યા હે ને.
ઓ એટલે ભત્રીજા, અહીંયા આવ્યા.
હા. હા.
ગોમના મુખી હોય એવું લાગે.
મને એવું લાગે. શું કેવું તમારે?
હવ નોમ તો પૂછીએ ધીમે રહીને, ખબર તો પડે.
હલકારો તમે તમારે.
એટલે તમે મુખી ને?
ના ભાઈ,
મુખી જેવા લાગતા નહીં.
ઓ મને તો એ મુખી જ મુખી મુખી જ યાર.
મુખી એ લે.
મને તો મુખી જ લાગે કાકા.
અને આપડે અહીંયા હરીજી રહેતા હતા એવા ચો છે?
એવા તો ગોમ છોડી નાઈ ગયા.
શેણે લે? અગાન કઈ ખબર પડતી નહીં.
મને એવું જ લાગે.
હા,
કોક ઓળખીતાનું નામ લો ને પણ.
ના બીજા કોકનો નોમો દઈ અને હે ને, અને પેલા એ બીજા રહેતા હતા એવા
કોણ બીજા?
જલુજી
ક્યાં જલુજી?
લે. હા,
સુનભાનું નામ દો ને, સુનભાનું.
અને સુનભાનું ઘર. હા,
હા, સુનભાનું ઘર.
એટલે તે એ તમે હગા આયા એમ ને?
હોવ.
હા, એટલે આપણો રસ્તો બતાવો અમને.
બતાવી દો ને.
અમે હે ને અહીં ચાર રસ્તા પડે ને, અહીં ચાર રસ્તા આગળ બીજા ચાર રોડ આવે.
હા, હોવ, ચાર રોડ.
હા, અને ચાર રોડ આવે ને એના અહીં આગળ બીજા ચાર નાકો આવે.
હા
ચાર નાકો આવે ને અહીં ચાર ગોમો પડે.
હા,
ચાર ગોમો પડે ને અહીં ચાર ફરીઓ પડે.
હા,
અને એ ગાડી ખાલી કાકા ભત્રીજાનું નામ કહેજો, તરત કહેશે કે kako- bhatrijo કોણ હે.
એવું? પણ હું તો રસ્તો જ ભૂલી ગયો.
જોયું ને?
કાકા,
હા,
હા, આપણે પેલો મારો આઈડિયા એવો અપનાવી દઈએ. બોલો.
તું આગો જઈને એવું કર. હા કાકા, પેલા તો આ ગામમાં જોવા દેખાયા જ નહીં તમે.
હા, પણ હું એ હગો હું
એટલે પેલા આવતા હતા કે નતા આવતા?
આવું, મને 2-3 મહિને આવું એવું.
હા, એક કોમ કર, બધું કાઢી લે, જલ્દી કાઢ.
તમે કાઢી જ લો બધું.
ભત્રીજા, પ્યોર ગોલ્ડ લાગે.
શું થયું બોલો મને કહો. ઓરિજિનલ હન તોય નાખો ને, આપણે તો કાઢી લઈશું.
હા, ગોલ્ડ છે, લઈ લે લઈ લે, પૈસા હ.
હવ હવ કે તો ઉઠાયા પૈસા પૈસા હોય તો જોઈ લો ને તો.
અને આ ફોન લઈ લે. આ જો ફોન લે લે લે, ખીચામાં કર.
લઈ જ લો, લઈ જ લઈ. આવું તો જોવા મારે તો વેચવું જ નહીં, મારે પહેરવું. હા, અરે
જોજો પેલી બાજુ કોમ થઈ ગયું. લે હેડો, ચાલો.
થઈ ગયું કોમ. ઉપર આવો, આજે કાલ લો એક ઉપર કાકા પહેરવા થઈ મારે.
કાલે પેલું પેલું રહ્યું, બધું કાઢી લે, બધું કાઢી લે ભત્રીજા, કોમ થઈ ગયું.
ઓહો કાકા, લઈ જ લો હવે.
હેડ હેડ જલ્દી ફટાફટ, પેલું દંડો તારું લઈ લે, હેડ.
હેડો.
કાકા જોવા તો ખરા, હવે 2 વર્ષ તો તોય ચોરી જ નહીં કરી.
એટલે અને મને જોવા દે કેટલું આ પૈસા
મન તો આવું જ ગમી ગયું. આ વેટી તો જોવા યાર.
હું પેલો.
અરે કાકા, પછી કોક જોઈ જાય. મન તો આવું આવું ગમી જાય.
અરે તું બધું ખીચા મેલ દે તાર ખીચા મેલ તારું.
આવું મન તો આવું બહુ ગમી ગયું. વેચવું જ નહીં આવું, હું જ પહેર, વેચવું જ નહીં.
હા તું તાર હેઠ કોઈ જોવો નહીં એમ પેલા નીકળી જઈએ.
આવું હેડો, હાવ હાવ વેટી તો ખાલી શોખ તો મારો.
આજે બહુ મોટો મોર મારે એવું લાગે ને.
અરે આ તો જોવા સિંહ જેવો દેખાય.
તું કાઢે તાર કાઢ્યા મૂકી દે તાર મૂક મેલ દીધું ને.
અરે કાકા, અરે મસ્ત. અને કાકા કંઈક બતાવું તમે
હા શું થયું? અલ્યા ભત્રીજા, તે તો આ વખત બહુ મોટું કામ કર્યું.
શ્યા ના તમને ખબર પડવા દીધી,
એટલે આઈફોન ચોરી લાવ્યો.
ખબર પડવા દીધી.
વાહ ભાઈ વાહ. એટલે હેડ જલ્દી નકન કોઈ આવે પેલા.
હો અને જોવો તો આમ ફોટો બોટો કેમ મસ્ત આવે હો.
લે પોણી બોણી વારવાનું મારે હવે આવે. તમે મોટા થયા તો હવે તમારે વારવાનું હોય પોણી બોણી. બે જણા થઈને વાર્યું હોય તો મારે આવવું પડે ના આવવું પડે?
અમે હજુ ગયા ના કહેવાય કાકા, અમને બેન બીક લાગે એટલે તમારે આવવું પડે.
બે 18 18 વર્ષ ના થયા, શું જણા કહેવાય તમે બે જણા?
પણ
પણ ચોરણી ને બોરણી કેટલી રાડ આવે અત્યારે તો.
જો આપણે ખેડૂતના છોકરા કહેવાય, ચોરની બીક આપણને ના શોભ. આપણે જવું જ પડે ખેતી કરવા માટે, પોણી વારવાની એવું બધું.
ખેતી તો કરવી જ પડે, તમારી વાત સાચી છે કાકા, પણ ચોરણ બોરો કેટલું અત્યારે રાડો આવે છે.
હા, બે જણા તમે ચોરને ભૂઈ પાડો એવા હો, ચોર ચો ગાડી આવે? ના આવે ચોર.
પણ અમે હજુ છોકરા કહેવાય, તમારે અંગાત આવવું પડે.
હજુ છોકરા કહેવાય અમે.
છોકરા હોય એટલે જ માથે પડી જાવ તમને ચોર ભૂઈ પડે. શું તમે બુડા, તમારા કારણે મારે આવવું પડે આ પોણી વારવા. અને તમે વારી હોત ને તો આ મારે અત્યારે ના આવવું પડે. ઘેર પેલા જોડે અત્યારે બેઠો ના હોત શાંતિ, મહેમાન આયા હોય એમના જોડે તો અમારે હંગાત હંગાત છે તમે આવવાનું થયું.
સાચી વાત. અમને બીક લાગે ને અમે શું કરીએ તા?
હવે શોની બીક બીક રાખવાની નહીં. જો એક વસ્તુ શીખવાડું તને, જિંદગીમાં બીક રાખશો ને તો તમે એના એ રહેશો. બીક નહીં રાખવાની. આગળ વધવું હોય ને તો આપણે બીક રાખવાની જ નહીં. અને આગળ ગમે તે જવા માટે હે ને મને હિંમત રાખીને બધું કામ કરવું પડે, તાણ જવાય આગળ, એમની ના જવાય.
ઓ કાકા, આ જ્યાં રમણ ભમણ નાઠ્યા જો ખરા.
જાય છે તો બહુ સ્પીડ મારા બેટા હો.
જેમ કોક કરીને જાય હોય એવું લાગે નહીં.
પણ હશે હવે કોઈ તો મહેમાન આયા હોય ને ઉતાવળ હોય ને તો જતા હોય, એવું આપણે ખોટું કોકના વિશે ના વિચારાય.
સાચી વાત, ઉતાવળ ખોટું એવું ના બોલાય, વાત સાચી.
હા, તાર 8 વાગે હોય ને તો હમી હોજ કહેવાય.
હા,
અત્યારના સમયમાં ગમે તે જાય આપણા કોઈના ઉપર શક કરાય નહીં. કેમ કે શક કરીએ ને કોકના, આપણે કહીએ કે ચોરી કરવા જતા છો જઈને આયા એમ પૂછીએ તો કોક હગો હોય તો કેવું લાગે એમને કે આપણા ગામમાં આવીને આવા આવું પૂછે
સાચી વાત છે. ખોટું લાગે એમને.
ખરાબ લાગે, બહુ ખરાબ લાગે, ઇમેજ ખરાબ થાય.
તો ખરાબ લાગે, આપણી ઇજ્જત, હા, ઇમેજ ખરાબ થાય. એટલે એવું કામ કરવાનું નહીં આપણે, બરાબર? પૂછવાનું નહીં.
યા તો હગા ઓલે પંખો લઈને આવી ગયો ફટફટ તો હી હગો આજે ઊંઘશે મસ્ત ફટ કલાક જવા દે ને ફટાફટ. અરે એટલે હગો તો જો મારો દેખાતો નહીં, હગો જયો છો અહીંયા જતો ખાટલો.
એટલે
હગો તો હગો બર્યો, પણ મારો ખાટલો તો જો એમ કહું હું. હા, દેખાતું નથી કશું. ક્યાં જોવું પડશે, હગો હતો.
આપણે આ જેડો લઈને જાય ને એ બહુ સારું કામ કર્યું. ભૂંડો ભૂંડો આવે ને ખેતર તો નહાળવા થાય.
અને પાછા ચોર આવે ને તોય બચાવ થાય આપણો થોડો.
હા ના, આ જો ઠંડીની સીઝન ચાલુ છે ને એટલે ઘઉં આવવાના, એટલે આપણે વધારે પેલું રાખવું પડે ચેતવણી નહીં.
હા
અરે આ તમે આવા ઊંઘા છે મારા રમણ ચડે આજે.
ઓ સુનભા
અરે શું થયું?
અરે આવણ બાપુજી,
શું થયું યાર?
અરે હગો આયા તા.
દેખાતા જ નહીં ચો કરી.
અરે અહીં હું ગયા તા અને મને કે મારા હી કે રહેવાતું નહીં, કે પંખો લઈ આવો.
હા હા
તે હું ગયો રમતુજીને તો જો, ફતભાન તો જો ને ફતભાન તો અહીં પંખો લઈને આવ્યો. લે વાઘુભા જોવો ને, અહીં ગાડી ઊંઘાડ્યા તમે.
પણ હા હા હા
તે હગોય નહીં દેખાતા ને ખાટલોય નહીં.
હા, કોઈ નહીં, ખાટલો નહીં.
તા અને હું તો પંખો ઠેઠ તો પેલા ફતભાન તો અહીં જઈને લઈ આવ્યો. હેર તો અત્યારે અંધારા.
એટલે પંખો ચમ લાવે?
અરે હગો આયા બારથી યાર, એવા 24 કલાક એસીમાં રહે અને ગોમડે આયા અને એવા કે મારા ગરમીમાં રહેવાતું નહીં.
હા હા બરાબર. હા હા બરાબર.
આપડા તો પંખો હોય ને.
પંખો ને પંખો મેલો દેવતમ હગાન હો તો હગો જો હ.
અરે તમે જોયા તા ચોય
ત્રણ જણા બે જણા હે ને પેલ બાજુ રહીને અલે જતા ને છોકરાઓ નહીં કે
જતા હતા, જતા હતા.
તે પાછા?
અમે અરવર અરવર ઉતાવળમાં એવા જતા ને તે અમન તો શું લાગ્યું ખબર?
દૂધામ દૂધ નાખે તા.
આ તો કોઈ હશે.
પણ એવા હગો તો એકલા જ આયા તા ગાડી.
એક છોકરો હતો અને એક કાકા જેવો હતો ભાઈ.
તો એ તો બીજા કોક હશે, પણ મારો હગો ચો તમે જોયો એમ કોને?
હગા નહીં જોયા અમે યાર.
અરે યાર,
એક કામ કર, પણ આપણા ગામની આબરૂ જાય યાર, હગો ના મળે તો. એટલે હગાન હોદ્દે હેડો પેલા અમે હગા ના લ્યો હેડો હેડો, ગમે તો નજર મારો.
જે હેરો વાઘુજી તા તમે કોથી હેરો? અરે છોકરો તમે આપા જો.
હા, અમે આ બાજુ.
હગા
અરે હગા, ઓ હગા,
હા ચોરાયેલા એટલે ભેરા ભેરા રો એક જ ના આપણને લૂંટી દે લે. અમને તો અમને ભરોસો નહીં.
એ ફોન ને બહુ તેલ પીવા ગયા, પણ મારો હગો
હગો વધે હગો વધે. અરે આપાત તો નહીં આવી ગયા ને.
જો તો જો તો
નહીં લે, આ તો વંડી હોડીને પેલપા જતા છે તે વાત કરો તમે.
મારો હગો 12 મહિને આવ્યો હું ને આવું થયું હ ને.
અલ્યા પેલું કોણ છે લે?
પેલું કોણ હે કાકા?
હેરો હેરો વાઘુજી જલ્દી, વાઘુજી મારો હગો.
કાકા કશું થયું જ નહીં. જો જો જો
અરે આ વાઘે મારો હગો.
લે હગા હગા ઓય હગા હગા યા લાગે હે ને ચોરણ પગ પંગાઈ ગયા હોય એવું લાગે.
લે હગા, ઓ હગા, વાઘુજી મારો હગો.
અને
અને વાઘુજી એક વાત કહું, હા, એટલે હોનું બોનું કેટલું પહેરીને આયા હતા, પૈસા આયા હતા, જો તો એ પાસે પૈસા.
હા હા
અરે લે વાઘઈ કશું મેલ્યું નહીં.
હા હા અરે આ બધું લઈ ગયા હે ને, કશું મેલ્યું નહીં.
અને મારો હગો
ધડકન ચાલે હગાની.
અરે આ સોનભા, આ બધું લઈ ગયા, કોશકો તો નહીં ગયા.
તો ચાલે. એટલે કોસ્કો બોસ્કો ફોડો તમે આ હગાન.
માથું ઉડાઈ લઉં.
એટલે આ વાઘે તમે સમજતા નહીં યાર.
તમે નાખો ને કાકા.
એટલે પણ હું એમ કહું કે બધું લઈ જતા કોસ્કો ના લઈ જાય મારા આનો.
વાઘે તમે કોસ્કો બોસ્કો મેલો યાર. તમારી તમે મારા હગાન જગાડવાનું કોક કરો ને.
હગન ચગાડી.
જો તો કશું પેલે થાય. હે એટલે હગા, એટલે હગા,
અરે ઉભા ઉભા ઉભા,
હગા હગા બેઠા રહો.
શું થયું તું પોતે?
એટલે હગા શું થયું તું?
અલ્યા અલ્યા,
અરે અલે છોકરો ચાલો ને,
હગા
પાછળ બે જા, લે પાછળ બે.
ચાલો.
શું થયું તું?
વાઘે આ એમ કરો તો. ઓ હગા, શું થયું તું? અહીં કેમનું આવી ગયો ખાટલો?
માર હોનું.
એટલે મારા જોડે હશે. હું તો તમારો લે પંખો લઈ આવ્યો તો, અને પંખો લઈને આવ્યો તામ તો તમારો ખાટલો જ નતો અહીંયા.
કેવું હોનું બોનું?
અહીં કેમનું આવી ગયા તમે?
બે જણા આયા હતા.
બે જણા આવ્યા હતા.
હોવ.
તે પછી શું થયું?
નોમો દેતા હતા બધાનો.
એવું એમ?
હોવ.
અરે રે માં,
અને એક છોકરો હતો, તો કોક હુંઘાડ્યું મને તો.
છોકરો હતો એવું એમ?
લાગે ને પેલા બે ચોર ગયા ને લૂંટી કે હગાને એવું લાગે મને.
તમે જોયા હતા?
અરે બે જણ જોયા હતા અમે, ત્રણ જણા આવતા હતા પોણી વાળી તાણ.
અરે રે, તમારા અહીં ઊભી રાખીને પૂછાય નહીં યાર.
અરે એમ કોક ના પૂછાય લ્યા, કોકને એમ પૂછીએ ને તો હમણાં કોક મહેમાન હોય તો કે સારું આવું કરે કે.
અરે રે, મારા હગાનું તો આ કશું મેલ્યું નહીં. હોનાની ચેન પહેરીને આવ્યા હતા, વેસ્ટો પહેરીને આવ્યા હતા, પૈસા હતા.
ફોન લઈ ગયા.
એટલે હગા ફોન લઈ ગયા.
ફોન લઈ ગયા.
અરે વાઘે શું થયું યાર?
અરે કેવો ફોન હતો?
બે કેમેરા વાળો આઈફોન.
અલ્યા 70-80 હજાર નો ફોન હશે અને હોનાનો ભાવ તો ખબર જ છે ને, તાર 1.5 લાખે પહોંચ્યું હોય.
આઈફોન. અરે ચેન આટલી જાડી ચેન હતી ને વેસ્ટો હતી બે ત્રણ,
સમજો 2-3 લાખ નું કરી ગયા આજે.
અને પૈસા હતા બે બંડલ તો મેં જોયો.
જુઓ આ તો ઘરની આબરૂ થાય બરાબર, એટલે આપણે હવે ફરિયાદ કરવી પડે.
ફરિયાદ તો કરવી પડશે લે.
તો
વાઘે તમે કહો ને એટલે કેસ તો આપણે લખાવો જ પડશે.
લખાવો જ પડે કે આ તો ગોમને આપણી આબરૂ થાય લ્યા. આ ગોમ
અને મારું શું થાય લઈ જઈએ.
હગાને લેવા જ પડે, કારણ કે પેલું લખાણ તો બધું એવું કે.
અરે કાલ અરે ગામમાં વાતો થાય તો શું થાય યાર? મારી આબરૂનું શું?
હા લે હેડો, આપણે પેલા એવું પતાવતા હેડો, કેસ લખાવતા.
લે હેડો હેડો.
એ પકડો લે, હગાને લઈ લો.
એટલે હગાના તો બૂટાઈ નહીં મિલે. અરે રે મારો બાપો.
ના હોય લઈ લો હેડો. ઓય ચો જરે લાકડી લઈને હેડ.
ઓય અરે અરે બૂટ, અરે વાઘઈ, અરે બૂટ, અરે છોકરો બૂટ લાવો, બૂટ આમ મારા આરા ચોર
બૂટ લાવો.
હગા લો બોટ લો તમે.
આવા કેવા છે વાઘઈ?
એમ નહીં, આ બૂટ ના લઈ ગયા, બધું લઈ ગયા તા.
આટલા મોઘા બૂટ ના લઈ જાય, પેલો ફોન ના પૈસા પણ તોહી આ બૂટ લઈ જાય.
હારું હારું લઈ જાય એવું થયું.
પણ મેં છોડવાના નહીં, છોડવાના.
આજ નહીં છોડવા.